ટેકનોલોજીના સમયમાં હવે સુરત પોલીસ પણ ટેકનોલોજીની સાથે ચાલી રહી છે. નશો કરનાર વ્યક્તિની લાળથી જ કહી દેશે કે આ વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. સુરત શહેરમાં નશો કરનારા લોકો હવે ચેતી જજો, કારણ કે હવે સુરત શહેર પોલીસે વસાવેલું આ નાનકડું મશીન 30 સેકન્ડથી 1 મિનિટના સમયમાં જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. સુરત શહેર એસઓજી દ્વારા 15 લાખનું portable mobile rapid drugs scanning and detection machine વસાવવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયતની વાત કરવામાં આવે તો આ મશીનની સાથે એક કાર્ટેજ આવે છે અને આ કાર્ટેજમાં જે તે વ્યક્તિની લાળ મૂકીને તેને મશીનની અંદર ઇન્સ્ટોલ કરવાની રહે છે. આ લાળનું સેમ્પલ લીધા બાદ તાત્કાલિક જ મશીન 30 સેકન્ડથી 1 મિનિટના સમયમાં જણાવી દેશે કે જે વ્યક્તિની લાળ છે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. આ નાનકડા એવા મશીનની કિંમત 15 લાખ રૂપિયા છે, પરંતુ આ મશીન સુરત પોલીસ માટે ખૂબ જ અસરકારક કામગીરી કરશે. મહત્વની વાત છે કે 31 ડિસેમ્બર જેમ જેમ નજીક આવે છે તેમ તેમ રેવ પાર્ટીઓ કે પછી અલગ અલગ જગ્યા ઉપર ફાર્મમાં થતી પાર્ટીઓની સંખ્યા વધતી જાય છે. ઘણી જગ્યાઓ પર તો ડ્રગ્સની સાથે દારૂની મહેફિલો પણ થતી હોય છે અને ત્યારે આવી જ પાર્ટીઓ સામે કાર્યવાહી કરવા માટે સુરત શહેર એસઓજી દ્વારા 31stના 28 દિવસ પહેલા જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સુરત એસઓજી દ્વારા portable mobile drug scanning and detection machine વસાવવામાં આવ્યું છે. આ મશીનને સાથે રાખીને જ અલગ અલગ જગ્યા ઉપર થતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને પાર્ટીઓમાં રહેલા લોકોની લાળના સેમ્પલ લઈને જ તાત્કાલિક જ પોલીસ જાણી શકશે કે જે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. જો સામેની વ્યક્તિએ નશો કર્યો હશે તો તેની સામે તાત્કાલિક અસરથી હવે પોલીસ કાર્યવાહી કરી શકશે. પહેલા તો વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તે બાબતની માહિતી પોલીસને 7 દિવસ બાદ મળતી હતી, પરંતુ હવે આ મશીન પોલીસની કામગીરી પણ
સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત 15 લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે 25 ડિસેમ્બરથી લઈને 31st સુધી જે ફાર્મ હાઉસોમાં વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને 25થી 31 દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એને કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ, અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
કેટલી મિનિટોમાં ખબર પડે છે?
પ્રારંભિક જે છે તો 30 સેકન્ડથી 1 મિનિટની અંદર ખબર પડી જાય છે.